અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમારી બહુમતી ઓછી હોવા છતાં અમને ગામ લોકોએ સમરસ જાહેર કરી અને સરપંચમાં બિનહરીફ જાહેર કર્યા છે.
કેવા વિકાસના કામો કરશો?
વિકાસના કામો જે સરકાર અમારે ગ્રાન્ટ આપશે એનો અમે પૂરેપૂરો ઉપયોગ કરશું.
બીજાને શું સંદેશો આપશો? આ ચૂંટણી ના થાય, વિખવાદ ના થાય?
ચૂંટણી ના થાય એમાં અમે એવો સંદેશ આપશું કે ગામની અંદર કોઈ વિખવાદ ના થાય અને શાંતિ જળવાઈ રહે અને ભાઈચારાનો માહોલ રહે.
ઠાકોર મનુભાઈ અમૃતભાઈ, ગામ સુલતાનપુરા, જૂથ પંચાયત ઓધવનગર ઘોટ, બે ગામ વતી બિનહરીફ આપવા બદલ ગામ વતીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
નમસ્તે, હું છું ઉર્મિલાબેન હરજીભાઈ ચૌધરી, ગામ બોરુડા, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. તો આજે તારીખ 7/6/2025ના રોજ અમારા ગામમાં બિનહરીફ ચૂંટણી થઈ છે અને લાડુબેન હરજીભાઈ ચૌધરીને સરપંચ તરીકે તેમજ ડેપ્યુટી સરપંચ તરીકે ગીતાબેન ભેમાભાઈ ઠાકોરને વરણૂક કરવામાં આવી છે. તો સમસ્ત ગ્રામજનો તેમજ આસપાસના ગામના આગેવાનો જેવા કે લોધરા, ચારંડા, સોનેથ, ઇન્દરવા, તનવાડ, આ બધાના આગેવાનોનો અમે હૃદયથી આભાર માનીએ છીએ. અને અમારા ગામમાં 5 વર્ષ મહિલાનું શાસન રહેશે, એટલે અમને આશા છે કે અમે બસ સાથે મળી અને આખા ગુજરાતનું એક ઉદાહરણ પૂરું પાડીએ અને સાથે મળીને ગામનો વિકાસ કરીએ. Thank you.
બીજી મહિલાઓ પણ સભ્ય છે, તો તમામ મહિલાઓ શાસન કરશે.
આખી બોડી.
આખી બોડી પંચાયત.
આખી પંચાયતની બોડી મહિલાઓ દ્વારા. મહિલાઓ.
નમસ્તે, હું ગીતાબેન ભેમાજી ઠાકોર, બોરુડા ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર. ઉપસરપંચ તરીકે બોરુડા ગામનો ખૂબ ખૂબ આભાર. અમે બોરુડા ગામના બહુ સારા કામ કરશું, આગળ વધશું, સરસ કામ કરશું.
મારું નામ લાડુબેન, બોરુડા ગામ. ગામે બિનહરીફ ચૂંટીને લાયા છે, તો આમાંથી જે કામ આમાંથી બનશે એ અમે કરશે. ખૂબ ગામનો ખૂબ અભિનંદન, આભાર.
કઠીવાડા ગ્રામ પંચાયત દ્વારા મારા ધર્મપત્ની જ્યોત્સનાબેન ગોપાલજી ઠાકોર ને બિનહરીફ સરપંચ તરીકે અને તમામ આખી પેનલને સર્વસંમતિથી જાહેર કરવામાં આવે છે વિજેતા, તો એ બદલ સર્વ ગ્રામજનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને 5 વર્ષમાં જેટલું બને એટલા મારાથી વિકાસના કાર્યો થાય એવી હું લાગણી વ્યક્ત કરું છું.
ગામ જલાલાબાદ ગ્રામ પંચાયત સમરસ પંચાયત બનેલ છે. એમાં પરમાર જસીબેન લખુભાઈ.
જે જલાલાબાદ ગામે બિનહરીફ સરપંચ તરીકે વરણી કરવામાં આવેલ છે અને ગામનો એક હિતાક્ષુ કે ગામની અંદર વિકાસના કાર્ય, કોઈ પણ કાર્ય હોય, પાણીની સમસ્યા હોય, રોડ રસ્તા હોય, ગટરની હોય કે કોઈ પણ સમસ્યા હોય નાના મોટી, તેના 5 વર્ષ અનુભવ તરીકે કે સુખદ એના કામ કરશું. વિકાસના કાર્ય સફળતાથી જે ગામના કોઈ પણ કામ હોય એને વેગ આપી અને ગામે જે અમને વેગ આપ્યો છે અને બિનહરીફ તરીકે જાહેર કર્યા છે એ બદલ ગામના તમામે તમામ સમાજ, જે તે મારા ગામની અંદર સમાજ છે તે નાળોદા રાજપૂતો છે, ગઢવી છે, પછી ભજણિયા છે, ઠાકોર સમાજ છે, મારા દલિત ભાઈઓ છે, ટોટલ સમાજનો જે સુથાર છે, સાધુ છે, એમનો ખૂબ ખૂબ આભારી છું કે જેમને મને વિશ્વાસપૂર્વક જો સરપંચ તરીકે મારી પત્નીને ફરજ બજાવવા મૂકેલ હોય તો એ વિશ્વાસ ક્યારેય હું જીવનમાં તોડીશ નહીં. અને કોઈ પણ એમના કાર્ય હોય અને આપણને કાર્યમાં બતાવે કે આ કાર્ય તમારે સરપંચ કરવું પડશે, એ બને એટલી મહેનત કરી અને એમાં સફળતા આપ ગામજનો અપાવે અને એ મહેનત હું સફળ કરીશ.
શું નામ?
મારું નામ છે પરમાર લખુભાઈ મોતીભાઈ, ગામ જલાલાબાદ.
મારા ધર્મપત્ની નાળોદા રંગુબેન ગણેશભાઈ, સર્વે ગ્રામજનો તથા ગ્રામના આગેવાનોએ મારા ઉપર વિશ્વાસ મૂકી મને બિનહરીફ કર્યા મારા ધર્મપત્નીને, એ બદલ સર્વે ગ્રામજનોનો તથા મારાથી જે થાય ગામનું સારું કામ કરવા, વિકાસ કરવા હું કામ કરીશ.